જંબુસર તાલુકાના કાવી ગામે કાવી જંબુસર રોડનું ખાત મુહૂર્ત કરાયું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામે કાવી જંબુસર રોડનું ખાત મુહૂર્ત ચૌદ કરોડ અને પાંસઠ લાખના ખર્ચે કાવી મુકામે કરવામાં આવ્યો તેમજ કાવી ગામે થયેલા ગ્રામ પંચાયત કાવીના વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું એક લાખ પચાસ હજાર પાણીની ક્ષમતા ધરાવતી ઊંચી ટાંકી ચાર લાખ લીટર નું સંપ અને પાઇપલાઈન નું જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું જેમાં હાજર રહેલ મહેમાનો મહામંત્રી શ્રી બળવંત સિંહ પટિયાર ઉર્ફે પિન્ટુભાઈ મહામંત્રી શ્રી પ્રબુદ્ધ સિંહ કિસાન સંઘના પ્રદેશ કારોબારી સભ્ય કમલેશભાઈ પટેલ જિલ્લા મંત્રી શ્રી કુલદીપસિંહ યાદવ જંબુસર તાલુકાના ઉપપ્રમુખ અશોકભાઈ સિંધા જંબુસર તાલુકાના પ્રમુખ નીતિનભાઈ પટેલ ઉર્ફે ભોલાભાઈ જંબુસર તાલુકા પંચાયતના સદસ્ય શ્રી સાજિતભાઈ મુન્સી ગ્રામ પંચાયત કાવીના સભ્ય માજી યુવા પ્રમુખ પરેશભાઈ પટેલ તેમજ વિજયસિંહ સિંધા મુકેન્દ્રસિંહ યાદવ માજી ધારાસભ્ય શ્રી કિરણ મકવાણા સાહેબ ગામોમાંથી ગામો માંથી વૈશાલીબેન આહિર સ્ટાફ સાથે હાજર રહ્યા હતા તદઉપરાંત આ કાર્યક્રમમાં કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના સંત શ્રીમાન વિદ્યાનંદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ ખાતમુહૂર્ત અને જલ જે યોજના લોકાર્પણ કાર્યક્રમ માં ઉપસ્થિત આદરણીય ધારાસભ્યશ્રી અને મારા મિત્ર એવા દેવકિશોર કિશોર સ્વામીજી કંબોઈ સાનના અધિષ્ઠાતા એવા વિદ્યાનંદજી મહારાજ મહામંત્રી શ્રી પિંટુભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભોલાભાઈ નીતિનભાઈ બીજા મહામંત્રી પ્રમોદભાઈ આમ આદમી પધારે મહામંત્રી ડોક્ટર સાહેબ ગામના સરપંચ શ્રી અને આવી જિલ્લા પંચાયત માંથી તમામ પધારેલ પદાધિકારીઓ યુવાન મિત્રો જેવી રીતે એમની કામ કરવાની જે પદ્ધતિ છે વાલા દવલા નીતિ નથી ખાસ તો તમને એટલા માટે કહો બધાને સાથે લઈને ચાલવાની એમની નીતિ છે આપણે જોતા એવા છે કે કોઈ પણ એવું કામ હશે કે જે કામમાં મત પણ ના મળ્યા હશે તો એ કામનું કામ હશે તમે કદાચ ચેક કરી લેજો કદાચ મારી ભૂલ થતી હોય તો તમે જરા જોઈ લેજો એ મને ચોક્કસ ખબર છે એનું કારણ એક જ છે કે પોતે સાધુ છે અમારે જેમ રાજકારણી નથી પણ રાજકારણની અંદર પ્રવેશ કર્યો એટલે હું એવું માનું છું કે આ બધું જ જે ધાર્મિક લોકો હોય ને એની અંદર આ હોય અને સહેજે સહેજે આજે સ્વામીજીના હું એટલા માટે વખાણ કરી રહ્યો છું કે જેટલી ગતિ જે ચાલે છે અને ખાસ કરીને કપડું છે ને એટલે કોઈ પણ વિભાગ નું કામ કોઈ પણ મંત્રીને મળવા જવું હોય તો એમના માટે કોઈ તકલીફ નથી કદાચ અમારા જેવા ધારાસભ્ય હોય તો અમારે પહેલા પરમિશન લેવી પડે જ્યારે એમને પરમિશન લેવાની જરૂર પડતી નથી મુખ્યમંત્રી હમણાં આવ્યા હતા તમને બધાને ખબર છે કે ભરૂચ

ત્યાંથી જે કંઈક મને એવું લાગે છે કે ભલે એક વર્ષ થયો પણ એક વર્ષની અંદર એમને ખૂબ મોટો બહોળો અનુભવ થયો છે મને અત્યારે કિન્તુભાઈ જે વાત કરી કે જંબુસર કંકારી દેવલા રોડ છે ખરેખર એની સરફેસ કરવાની લાયક નથી છતાં પણ હું એવું એમને પ્રાર્થના કરું છું કે તમે આવનારું જે વર્ષ છે એની અંદર કદાચ જમ્બુસર થી જતા જમણી બાજુ અને શંકારી બાજુથી આવતા ડાબી બાજુ ની સાઈડ એકદમ ખલાશ થઈ જાય

સાર્વજનિક સુતા હશે પણ વિદ્યાનંદજી મહારાજ એવું કહેવું છે રાત્રે બહુ મોડા અમે જ પરિવાર છે એટલે પછી તો રાત્રે બાર વાગે સુઈએ એટલે આપણે પણ કદાચ તમે જોજો ઇન્સ્ટાગ્રામ પર આવે છે મોદી સાહેબ આપણો ફોટો મૂકીને મૂકવાનું છે કે અમે એનો પરિવાર છે તો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આપ ઉપસ્થિત છો તો સાડા કરોડ રૂપિયાના ખર્ચે આપણો જે રોડ થાય છે અને જૂન મહિના પહેલા એટલે કે જૂનની એન્ડિંગ સુધીમાં આપણને જે પૂર્ણ કરશે એવું એજન્સીના માણસે આપણને કહ્યું છે તો આવા આવા ઝડપી કામો થાય લોક ઇતના કામો થાય એવી હું અભ્યક્ત વધતો છું જય જય કરવી ગુજરાત